તો વાંદરો એક મોટું ઝાડ હતું જાંબુડાનું અને એક હતો મગર. અને કૂદકા મારી મારીને વાંદરો જાંબુડા ખાતા હતા, વાહ, જાંબુડા ખાતા હતા અને નદી કિનારે પાણી પીવા જતા હતા. એક દાડ મગર જયો જાંબુડા ખાવા વાંદરા પાસે અને મગરે કીધું, વાંદરા વાંદરા, મને જાંબુ થોડાક આપને. એટલે કીધું વાંદરાએ, હા લેવ ને. ને પછી દીધા અને અને જાંબુડા મગરે ખાધા અને ને ખવડાયા. અને એક દિવસ પાછો ગયો અને જાંબુડા ખાઈને આવ્યો અને તૈરતો તૈરતો એના ઘરે ગયો. અને એક વાર બીજી બીજી વાર ગયો મગર અને બીજી વાર ખા અને ખાધા અને તૈરતો તૈરતો ઘરે ગયો. અને એની પત્નીએ કીધું, વાંદરાનું કાળજું કેવું હશે, સારું લેતા આવો ને. એટલે એ કીધું, એ તો મારો દોસ્ત છે. એટલે એમ એટલે વાંદરાએ મગરે કીધું, સારું જો. અને મગરભાઈ તો તૈરતા તૈરતા ગયા કિનારે અને વાંદરાને કીધું, એ વાંદરા ભાઈ, વાંદરા ભાઈ, મારા ભેગું આવી જાઓ ને, આજ મારા પત્નીએ દાવત ઉપર બોલાયા હે તમને. અને વાંદરાએ કીધું, મને તો તૈરતા નહીં આવડતું. એટલે મગરે કીધું, તમે મારી પીઠ ઉપર બેસી જાઓ અને હું તમને લઈ જાઉં. અને વાંદરાભાઈ તો મગરના પીઠ ઉપર બેસી ગયા અને હાલતા થયા અને વચ્ચે વચ્ચે બોલ્યા, વાંદરાભાઈ વાંદરાભાઈ, મારા પત્નીને તમારું કાળજું ખાવું છે. એટલે એટલે એ કીધું, એને સમજ આવી હું આઈડિયા. એટલે એ કીધું, મારું કાજુ તો ઉપર પેડ ઉપર શું કહેશે? એટલે મગરે કીધું, હારું હાલો પાહા. એટલે પાહા જઈને અને આમ ઝાડ ઉપર ઝાડ ઉપર કૂદકો મારી ગયો વાંદરો. અને આપ હવે આપણી બેની દોસ્તી કટમ અને કીટા.
ચલો, તાળી પાડ દો.